આપણે આરતી તરફ જશું. તો અત્યારે ભગતશ્રી.
સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રી રાધા કૃષ્ણ દેવની. સુંદર મજાનો જ્યારે આવો અવસર ચાલી રહ્યો હોય ને સંધ્યા ટાણું હોય, જે રણજીતગઢને આંગણે તપોમૂર્તિ સદગુરુ પૂજ્ય ભક્તિહરિ સ્વામીના રૂડા આશીર્વાદ અને માર્ગદર્શનથી આવો સુંદર મજાનો અવસર ચાલી રહ્યો હોય ત્યારે સાંજના સમયે સદગુરુ બ્રહ્માનંદ સ્વામી લખે છે, ફૂલની બાંધી રે પહોંચી ફૂલની બાંધી, ફૂલની બાંધી રે પહોંચી ફૂલની બાંધી રે પહોંચી ફૂલની બાંધી. સખી સામળિયા સંગાતે મારા નટવરજીને હાથે, મારા વાલીડાને હાથે પહોંચી ફૂલની બાંધી, ફૂલની બાંધી રે પહોંચી ફૂલની બાંધી, આ ફૂલની બાંધી રે પહોંચી ફૂલની બાંધી. હે નટવરજીને હાથે મારા વાલીડાને હાથે પહોંચી ફૂલની બાંધી.
તણા છોગલિયા ફરતા મેળા મરમાળા. ઓ કાનો ઉપર ફૂલડા કોશા, કાનો ઉપર ફૂલડા કોશા લાગે રૂપાળા. ફૂલની બાંધી રે પોચ ફૂલની બાંધી, ઓ ફૂલની બાંધી રે પોચ ફૂલની બાંધી. સખી નટવરજીને હાથે, મારા બાલુડાને હાથે, મારા સહજાનંદને હાથે પોચ ફૂલની બાંધી, ફૂલની બાંધી રે પોચ ફૂલની બાંધી. ફૂલ દડો ઉછાળે વાલો લટકે મન લેવા. ફૂલ દડો ઉછાળે વાલો લટકે મન લેવા. ફૂલ દડો ઉછાળે વાલો લટકે મન લેવા. એ લટકાને જોવા આવે, લટકાને જોવા આવે, બહુ બ્રહ્મ જેવા. ફૂલની બાંધી રે પોચી ફૂલની બાંધી, ફૂલની બાંધી રે પોચી ફૂલની બાંધી. મારા નટવરજીને હાથે, મારા બાલુડાને હાથે, વાલા હરિકૃષ્ણના હાથે પોચી ફૂલની બાંધી, ફૂલની બાંધી રે પોચી ફૂલની બાંધી, હા ફૂલની બાંધી રે પોચી ફૂલની બાંધી, ફૂલની બાંધી રે પોચી ફૂલની બાંધી.
ફૂલડાની ટોપી ગુથીને પ્રેમે પહેરાવી, ફૂલડાની ટોપી ગુથી પ્રેમે પહેરાવી, ફૂલડાની ટોપી ગુથી પ્રેમે પહેરાવી. બ્રહ્માનંદ કહે છબી મેં તો બ્રહ્મા બ્રહ્માનંદ કહે છબી ઉપર, બ્રહ્માનંદ કહે છબી ઉપર, બ્રહ્માનંદ કહે છબી મેં તો, બ્રહ્માનંદ કહે છબી મેં તો અંતરમાં ફેરવી. ફૂલની બાંધી રે ફૂલની બાંધી, ફૂલની બાંધી રે ફૂલની બાંધી, મારા નટવરજીને હાથે, મારા વાલીડાને હાથે, વાલા સહજાનંદને હાથે, પોચી ફૂલની બાંધી, ફૂલની બાંધી રે પોચી ફૂલની બાંધી રે પોચી ફૂલની બાંધી, મારા નટવરજીને હાથે, મારા વાલુડાને હાથે, મારા વાલીડાને હાથે, પોચી ફૂલની બાંધી, મારા નટવરજીને હાથે, પોચી ફૂલની બાંધી, મારા સહજાનંદને હાથે, એ પોચી ફૂલની બાંધી, બાંધી, બાંધી.
જોરદાર તાલીઓથી અમારા સંદીપભગતને વધાવીએ. આવો વાલા ભક્તજનો, અત્યારે કથાની આજે બીજા દિવસની પૂર્ણાહુતિની આરતી તેમજ સંધ્યા આરતી, બંને આરતી આપણે સાથે કરશું. પૂજ્ય શાસ્ત્રી સ્વામીના ચરણોમાં વિનંતી કરીશ કે સ્વામી અત્યારે આરતીમાં પધારશે. આપણા જે કંઈ કથા પારાયણની અંદર જે સહભાગી થયા છે એવા અક્ષર નિવાસી ઠાકરસિંહભાઈ, અમરસિંહભાઈ કણઝરિયા, એમના બંને દીકરાઓ કેતા નંદલાલભાઈ અને દેવેન્દ્રભાઈ, એમના બંને હોય તો એ પણ જોડાશે. એવી જ રીતે લાભુભાઈ એ પણ અહીંયા સંહિતા પાઠી જે કંઈ ગાન વાંચી રહ્યા છે, જે વાંચન કરી રહ્યા છે, ત્યારે અહીંયા આરતીની અંદર અહીંયા પણ જોડાશે. ખાસ આ સેવાની અંદર અમારા લાલજી બાપાએ પણ સંતાર સામની અંદર સેવા કરી છે, તો લાલજી બાપાને પણ વિનંતી કરીશ કે અત્યારે આરતીની અંદર જોડાય. આજની જે રસોઈ છે એ પણ અમારે પ્રજ્ઞેશ ભગત હોય તો તેઓ પણ આરતીની અંદર જોડાશો. સાંજની જે રસોઈ છે અમારા મોહનભાઈ ખાસ મોરી, એ પણ મોહન બાપા હોય માનસરવાળા તો તેઓ પણ આરતીની અંદર જોડાય. આવો અત્યારે ભાવથી ભગવાનની આરતી.
મહારાજ જય સદગુરુ સ્વામી પ્રભુ જય સદગુરુ સ્વામી સહજાનંદ દયાળુ સહજાનંદ દયાળુ બળવંત બહુ નામી પ્રભુ જય સદગુરુ સ્વામી ચરણ સરોજ તમારા વંદુ કર જોડી પ્રભુ વંદુ કર જોડી ચરણે શીશ ધરાતી ચરણે શીશ ધરાતી દુઃખ નાખ્યા તોડી પ્રભુ જય સદગુરુ સ્વામી નારાયણ નર દ્વિજ ગુણ તનુધારી પ્રભુ દ્વિજ ગુણ તનુધારી પામર પતિત ઉધારા પામર ઉદ્ધારા અગણિત નર નારી, પ્રભુ જય સદગુરુ સ્વામી. નિત્ય
રામ કૃષ્ણ ગોવિંદ જય જય ગોવિંદ હરે રામ ગોવિંદ ગોવિંદ હરે રામ ગોવિંદ
નારાયણ નારાયણ.
હરે જય જય કૃષ્ણ દેવ હરે.